હેલો વિદ્યાર્થી મિત્રો ઓપન સ્ટડી પોઈન્ટ ઓપન ફોર ઓલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય હિન્દી પાઠ નવ ઉલઝન સુલજનના સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવશું તો ચાલો જોઈએ પાઠ નવ ઉલજન સુલજન સ્વાધ્યાય ના પ્રશ્નોની સમજ મેળવશું પ્રશ્ન એક દીયે ગયે શબ્દ કે ઉત્તર મિલે એસી પહેલીયા પહેલી અહીંયા બનાઈએ કેટલાક શબ્દો આપ્યા છે એ શબ્દો જવાબ રૂપે મળે એની પહેલી બનાવાની છે શબ્દો આપેલા છે પેડ આમ બારિશ હાથી મોર મોબાઈલ ઓર બાદલ પેલું પેડ ની બનાવીએ જિંદા હો પર ચલતા નહીં બિન મોસમ કે ફલતા નહીં છાયા સબકો દેતા હો કિંમત કુછ નહીં લેતા હો તેનો જવાબ આવે પેડ બીજું આમ कहते हैं मुझको रसराज सभी फलों का मैसर सरताज कोई चुस चुस कर खाता कोई रस निकाल कर पीता बता दो यदि मेरा नाम तो पाओ अच्छा इनाम तो से आम चिजू बारिश अंबर से धरती पर आती રીમ ઝીમ ગાતી ગાતી દાદી મેરી સાગર કી ભાપ બાદ હે મેરે બાપ ચોથું હાથી મુ જે ગણેશ ભગવાન પશુઓ મેં સબસે પેડ કે પત્તે ખા કરતા દસ દસ બાલટી પાણી પીતા હવે મોર લખીએ સરસ્વતી માતા કા વાહન सापो का में कट्टर दुश्मन घटा देख पागल हो जाता थिरक थिरक कर नाच दिखाता मोबाइल छोटी सी है मेरी काया, मगर बड़ी बातों की माया बतलाइए खूब छुट्टी में दुनिया कर दी मुट्ठी में बादल तीन अक्षर का मेरा नाम पानी देना मेरा काम प्रथम कटे तो दल बन जाओ अंत कटे तो बात बन जाओ मध्य कटे तो बाल बनो मैं कर लो तुम सब मुझको याद प्रश्न बे दिए गए चित्र में हमारे किन देशभक्तों की तस्वीरें उभरती है खोजिए और लिखिए જે ચિત્ર આપ્યું છે એમાં કયા દેશભક્તોની તસવીરો બને છે એના નામ લખવાના ચાલો લખીએ પેલું ગાંધીજી સરદાર પટેલ જવાહરલાલ નેહરુ લોકમાન્ય તિલક સુભાષચંદ્ર બોઝ લાલ બહાદુર છાત્રી

चड्डी चांद चरखी चरखा चद्दर चोरस चिराग चाक चारा चार मीनार चटाई चाकू चश्मा चीता चारपाई चक्की चपाती चप्पल चोटी चवन्नी चूजा चाबू चप्पू चुकंदर चिड़िया चौराहा चोसर चम्मच ચૌકા ચિત્ર મરુ હોને વાલી ચીજે મંદિર મસ્જિદ મોટર મિનાર માતાજી મજદુરન મીરા મદારી મગર મશીન માલિશવાલા મછલી માતા મુર્ગા મકાન મોચી માકડ મોર મરીચ મોલવી મુરલી મૃદંગ મટકી મૃગ આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓપન સ્ટડી પોઈન્ટ અત્યારે જ સબસ્ક્રાઈબ કરો